અંજારના રતનાલ ગામે ખેડૂતની વાડીમાંથી રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખની ખારેકની ચોરી થતા ચકચાર મચી છે. ખેડૂત રાજેશભાઈ વરચંદે નોંધાવેલી ફરિયાદ મુજબ પચીસ ખારેકના ઝાડ પરથી અજાણ્યા તસ્કરો પચીસો કિલો ખારેક ચોરી ગયા છે. ખેડૂત અગિયાર જુલાઈની રાત્રે દસ વાગ્યે વાડીએથી ઘરે પરત ફર્યા હતા. બીજા દિવસે બાર જુલાઈએ જ્યારે તેઓ ખારેકનું કટિંગ અને પેકિંગ કરી રહ્યા હતા અને વેપારી ગંગારામ પટેલને ખારેક વેચાણથી આપેલી હોવાથી બપોરે વેપારીએ ફોન કરીને જાણ કરી કે વાડીમાંથી ખારેક કાપી ગયેલ જણાય છે. આથી રાજેશભાઈ વાડીએ પહોંચી તપાસ કરતા તેમણે પચીસ ઝાડ પરથી એક લાખ પચીસ હજારની ખારેક ચોરાઈ હોવાનું જાણવા મળ્યું હતું. અજાણ્યા ઇસમોએ વાડીના તાર ફેન્સિંગ તોડીને પ્રવેશ કર્યો હતો અને ચોરીને અંજામ આપ્યો હતો. ખેડૂતે તસ્કરો છોટા હાથી જેવું વાહન લઈને આવ્યા હોવાની શંકા પણ વ્યક્ત કરી છે. આ ફરિયાદના આધારે અંજાર પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.